ઓકે, રોલ છે.
આજે લીંબડી પોલીસ સ્ટેશનના વાર્ષિક ઇન્સ્પેક્શન અનુસંધાને લોક દરબારનું આયોજન કરવામાં આવેલ હતું. આ લોક દરબારની અંદર મુખ્યત્વે ટ્રાફિક સંબંધી પ્રશ્નોની રજૂઆત થયેલ હતી. સાથે સાથે ગુજરાતના ગૃહ વિભાગ દ્વારા જે નેત્રમ વિશ્વાસ પ્રોજેક્ટ છે, એ પ્રોજેક્ટ અંતર્ગત લીંબડી અને ધાંગધ્રા આ બે નગરપાલિકા છે એનું ફેઝ ટુમાં સિલેક્શન કરવામાં આવેલું છે. એટલે લીંબડી નગરપાલિકા વિસ્તારની અંદર લગભગ સોથી વધુ કેમેરાઓ છે, એનું કામ લગભગ પૂર્ણ થઈ ગયેલ છે અને ટૂંક સમયની અંદર આ કેમેરાઓ છે કાર્યરત થશે અને એનો જે લાભ છે એ ગુનાઓને ઉકેલમાં ટ્રાફિક સંબંધી પ્રશ્નો છે એના માટે થઈ અને લીંબડીના લોકોને મળશે. સાથે સાથે જે ટ્રાફિક રિલેટેડ જે સમસ્યાઓ છે એના માટે સ્થાનિક પોલીસને સૂચના કરેલ છે અને આ સિવાય કેટલાક જે સંવેદનશીલ લોકેશન્સ છે એના ઉપર પણ લોકદાર લોકભાગીદારીથી આ કેમેરા લગાવવાની કાર્યવાહી છે એ લીંબડી પોલીસ સ્ટેશન દ્વારા હાથ ધરવામાં આવશે.